શ્રી સંઘવી મહેતા કન્યા પ્રાથમિક શાળાનું આ ધોરણ પાંચ છે. અમારે પર્યાવરણ વિષયમાં એક પાઠ આવે છે સાતમો, પાણી સાથેના પ્રયોગો. એની અંદર પેજ નંબર ત્રેસઠ પર આ લીંબુ છે એ પાણીમાં ડૂબી જાય છે, પણ એમાં મીઠું નાખવાથી એ લીંબુ ઉપર આવે છે, એવો એક પ્રયોગ આવે છે. તો આ બેન અત્યારે હાલ સૌની હાજરીમાં એ ગ્લાસમાં પાણી ભર્યું છે, તેમાં લીંબુ નાખે છે. નાખો જોઈએ બેન. જુઓ, ધીમે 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 એ લીંબુ તળિયે જતું રહ્યું છે. હવે આપણે એમાં થોડું મીઠું ઉમેરશું. હવે આ દીકરી પાણીના ગ્લાસમાં મીઠું નાખે છે, એ જોઈએ આપણે. નાખો જોઈએ બેન મીઠું, બધું જ નાખી દો. ચાલો હલાવો. જો એ હલાવે છે. ચાલો લઈ લો જોઈએ ચમચી. જો જે ડૂબેલું લીંબુ હતું એ પાણીની સપાટી ઉપર આવી ગયું છે. હવે આપણે થોડું વધારે મીઠું નાખશું. બેન નાખો જોઈએ થોડું મીઠું વધારે, થોડું નાખજો એમાંથી, બસ. બાકીનું પાછું નાખી દો થેલીમાં. ચાલો હલાવો જોઈએ. ચાલો છોડી દો. જો આપણે પહેલાં જોયું હતું તેમ લીંબુ પાણીમાં તળિયે હતું, આ અત્યારે જો મીઠું નાખવાથી એ ઉપર આવી ગયું છે. તો એમનું સરસ મજાનું ઉદાહરણ આ મૃત દરિયો એટલે કે મૃત સાગર છે. તો મીઠાના દ્રાવણથી જે પાણીમાં મીઠું ખારાશ વધારે હોય તેમની અંદર વસ્તુ તરે છે, એટલે જ એ મૃત સાગરની ઉપર લોકો સૂઈ શકે છે.